નમસ્કાર મિત્રો, pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. આપની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
bhavnagar જિલ્લાના ગારિયાધાર તાલુકાના નવાગામ રોડ પર આવેલ માર્કેટયાર્ડમાં આજરોજ ગારિયાધાર તારીખ 6 માર્ચ 2024ને બુધવારે એપીએમસી માર્કેટ યાર્ડ ખાતે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમગ્ર 13,000થી વધુ સ્વસહાય જૂથની 1,30,000થી વધુ મહિલાઓને 250 કરોડથી વધુની સહાય, જેમાં ઉપસ્થિત ગારિયાધાર નગરપાલિકાના ચીફ ઓફિસર અને મામલતદાર અને નાયબ મામલતદાર તથા ટીડીઓ સાહેબ અને વીડી ચોરઠિયા તથા નિલેશભાઈ રાઠોડ તથા કનુભાઈ સાનસુર અને શાંતિભાઈ ખીમસુરિયા તથા મહાનુભાવો, પદાધિકારીઓ, અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓએ તથા માતા બહેનોએ ખૂબ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. અને ગારિયાધાર પોલીસ સ્ટાફ અને હોમગાર્ડ, જીઆરડી સ્ટાફ બહેનો આ કાર્યક્રમમાં બંદોબસ્ત સાથે ઉપસ્થિત રહ્યા હતા.
નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા અને ગારિયાધાર તાલુકાના પ્રમુખશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ, મહિલા પ્રમુખશ્રી તેમજ ગારિયાધાર તાલુકાના આગેવાનો અને મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમ નારી શક્તિ વંદના કાર્યક્રમની અંદર બહેનોને જે નરેન્દ્ર મોદી સરકાર દ્વારા જે યોજનાઓનો લાભ લઈ રહ્યા છે તે વિશેની ખૂબ જ સરસ માહિતી આપવામાં આવી અને આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો.
પાણી બચાવી તેનો કાર્યક્ષમ ઉપયોગ કરે કેપ્ટન ડ્રીપ અને મિની ફુવારા. પિયત સાથે ખાતર અને દવાઓ આપી ખેડૂતનો ખેતી ખર્ચ ઘટાડે કેપ્ટન ડ્રીપ અને મિની ફુવારા. ડુંગરાળ જમીન તેમજ ગ્રીનહાઉસ માટે આધુનિક પીસી અને પીસીએનડી ઇનલાઇન અને ઓનલાઈન ડ્રીપર્સ. અત્યાધુનિક ઓટોમેશન સિસ્ટમથી પાકને પાણીની સાથે સાથે દવા અને ખાતર આપવાની ઝંઝટમાંથી મુક્તિ માટે કેપ્ટન ઓટોમેશન સિસ્ટમ.
જીજીઆરસી સબસિડી માન્ય કેપ્ટન ડ્રીપ છે વ્યાજબી અને મેન્ટેનન્સ ફ્રી. પ્રકૃતિ અને પર્યાવરણ સાથે પાણી પણ છે મૂલ્યવાન. ખેડૂતોની સમૃદ્ધિ અને રાષ્ટ્રની શાનમાં વધારો કરે કેપ્ટન પોલીપ્લાસ્ટના ડ્રીપ અને મિની ફુવારા. વસાવો સ્માર્ટ પિયત પદ્ધતિ. કેપ્ટન ડ્રીપ અને મિની ફુવારા. કેપ્ટન વસાવો, કેપ્ટન બનો.